નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. હિન્દી માધ્યમના વિદ્યાર્થી આદર્શ પટેલે CA ફાઉન્ડેશનમાં 340 માર્ક્સ મેળવ્યા. જાન્યુઆરી 2025માં Institute of Chartered Accountants of India, નવી દિલ્હી દ્વારા ફાઉન્ડેશન અને ઇન્ટરમીડિયેટ પરીક્ષાઓ લેવામાં આવી હતી, જેનું પરિણામ મંગળવાર તારીખ 4 માર્ચ 2025ના રોજ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં સુરતની આદિત્ય છાવછરિયા સંસ્થાના વિદ્યાર્થી આદર્શ પટેલે CA ફાઉન્ડેશનમાં 400માંથી 340 ગુણ પ્રાપ્ત કરવામાં સફળતા મેળવી છે. CA ફાઉન્ડેશનના પરિણામો વિશે માહિતી આપતા CA અને માર્ગદર્શક આદિત્ય છાવછરિયાએ જણાવ્યું હતું કે તેમની સંસ્થાના વિદ્યાર્થીઓએ CA ફાઉન્ડેશનના પરિણામોમાં ઉત્તમ સફળતા પ્રાપ્ત કરી છે. સુરતના વિદ્યાર્થી આદર્શ પટેલે 400માંથી 340 ગુણ મેળવ્યા છે અને આદિત્યએ બિઝનેસ લોમાં 100માંથી 75 અને અર્થશાસ્ત્રમાં 100માંથી 97 ગુણ મેળવ્યા છે. આદિત્યએ 12મા ધોરણ સુધી હિન્દી માધ્યમમાં અભ્યાસ કર્યો છે. આદિત્યના પિતા ફર્નિચરનું કામ કરે છે. આદિત્યની સાથે સંસ્થામાં બીજા ઘણા વિદ્યાર્થીઓ છે, જેમણે ગુજરાતી અને મરાઠી માધ્યમમાં ધોરણ 12 પૂર્ણ કર્યા પછી અંગ્રેજી માધ્યમ CA ફાઉન્ડેશનની ડિગ્રી મેળવીને પહેલા જ પ્રયાસમાં CA ફાઉન્ડેશનની સફળતા મેળવી છે. અને વધુ માહિતી આપતા આદિત્ય છાવછરિયાએ જણાવ્યું હતું કે હિન્દી માધ્યમમાં અભ્યાસ કરતા આદર્શ પટેલે 340 ગુણ, અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થી કલશ મહેશ્વરીએ 305 ગુણ, હિન્દી માધ્યમના રવિન્દ્ર ચૌહાણે 273 ગુણ, અંગ્રેજી માધ્યમના યોગ્યતા ઘડિયાએ 261 ગુણ, હિન્દી માધ્યમની વિભૂતિ સેનાપતિએ 256 ગુણ, અંગ્રેજી માધ્યમના હિમાંશુ પાટીલે 253 ગુણ, અંગ્રેજી માધ્યમની સાનિયા પઠાણે 251 ગુણ, મરાઠી માધ્યમના કૃષ્ણા પાટીલે 246 ગુણ, ગુજરાતી માધ્યમના બિંજુ સવાણીએ 245 ગુણ ને રોહિત બાગલે એ 241 ગુણ, શ્લોક બજાજે 226 ગુણ, સ્નેહા મોરીએ 226 ગુણ, નીલમ આહિરે 211 ગુણ અને રોહન દુદાકિયાએ 208 ગુણ, રોહન દુદાકિયાએ 208 ગુણ મેળવ્યા છે. રિપોર્ટર રાજભાઈ સુકડિયા, News7 India.